એટલે જયલાલ, ન્યા નહીં આવવાનું?
ના.
ચમ?
માર ઠેલો ને એવું લાવવાનું ચોપડા ને.
તે તો આપવા પૂછને લઈ આલ છે.
એ આવા જાઉં ઘરે એટલે પૂછી.
એ હા, બિહાર આવવાનું ને? તો હું હાર કાલ આવજો હો ને.
ઓવો, કાલ આય. બાપા,
બોલ.
માર ચેનની એની હાર ખુલી, માર દફતર ને એવું લાવવાનું હો.
દફતરે લાવવાનું તારે?
હોવા.
એ વાંધો ને, હું દારી જઈને આવું, જે પૈસા આવે એ પછી તારે વસ્તુ લાવી આલું, કેજે સાહેબ ને હો.
તમે તો દારૂ પીજો.
હા,
દારૂ પીજો.
દારૂ તો પીવો પડે, દારૂ પીધા વગર નહીં ચાલે.
ના પીતા, માની દફતર ને એવું લાવવાનું.
હાર હેડ, હું લાવી આલે તને, હેડ હો.
હા.
જા, આજનો દાડો સાહેબ ને કહે કે બેહવા દે હો.
હા.
અરે નિહાળે એને કેટલા બધા ખર્ચા બધા એટલા જવું તારે પેલા મદન ને લેતો જા દે, એ કોમ સારું કરે છોકરો વ્યવસ્થિત. એટલે મદન, આ મદન પોટાળા,
હું
લે દારી નહીં આપું,
દાડીએ તો આબુ જ છે ને તાન.
લે તો તૈયાર થઈ જા હેડ તાન.
હા, હેડો તાન.
શેઠ હેડા મળી ગયા શેતર વાળા હેડ.
એવું હો?
હા,
ના, પીવા બીવાનું મળશે ખરું?
બધે મળશે.
કમ્પ્લીટ?
Complete complete.
લે હેડો તાન.
મળે જ જવાનું હોય ને દારીએ તો તાને એમને શું જવાનું હોય?
એ તો વાત સાચી જ છે.
આપણે શું હોય? પીવાનું, અડધું કમાવાનું, અડધું પીવામાં કાઢવાનું.
આમાં હેડે તો હી, આમાં પીવા તો જોશે ને આમાં.
પીવા તો જોશે. હા, પૈસા ભલે ના રહ્યા, આપણે દારી તો જઈએ, અડધા પૈસા આવશે એ નાખી દઈશું દારૂ.
હા. હા. હા.
શું હતો અત્યારે બાકી લઈ લઈએ વસ્તુ.
એવું આવશે ખરા બાકી?
હા હાલશે, મારું નામ લઈ લેજે ને ખાલી.
એવું તો તમે આ રાખો અને તમે રખાન ખેતરે જવાનું છો જવાનું?
હવ. હા, રખાના ખેતરે
હા, તમે જો, હું લઈને આવું હો.
હો. અને આ બે કોથળી લેતા આવજે.
હા હા.
એ હવે 2 કલાક થઈ ગયો, હજુ સુધી મદન આવ્યો નહીં. વિચાર કરો, ચાંદો જ્યો દારૂ ગરાતો છે મને એવું લાગે, નક મદન આવી જાય પાછું તો જલ્દી. જલ્દી પતો તો હું વળી ભેગા થાય ને જલ્દી. મદન મદન જોય દેખાતો નહીં. કેટલું બધું હજુ તો પૂરવાનું બાકી. હા હા બેટો, મને ખબર હા, એ રહ્યો તો પીવા જ બેસી ગયેલો છે. તો હું એકન આવીને ને જોયું બધું, કોથળી કમ્પ્લીટ હક નહીં, પછીની વાત.
એ ગોદા ગોદા,
હા.
એ ખાધું બધું ખોદી રહ્યું તો.
અરે કલાક થયો તું બુડા તો જોતો.
હા લે,
એટલે આ પીને આવ્યો ને.
યાન તો વ્યાજ મારી. લે
અલ્યા એ ઈંડાના થરિયા હું કરી મદન.
અલા મુરાદે, તું કોદાળી ગુંઠી થઈ ગઈ હે.
અલે આવડી ના ચૂંટવાના હોય.
લે નેકળતું નહીં.
આ મારો બેટો હા એટલો પીજ્યો હો અને વાકણ લઈને આવ્યો અડધું. ચો પીજ્યો જોયું? લે મદન.
અલે ભોયા, આમાં નેકળવા જ થયું.
અલ્યા ડફો એને ના તૂટા, હવે કોદાળી ચોરવું પડે. હવે કોમ થાય એવું હો નહીં.
તેવનમાં આપે બીજો હતો માપે.
અરે માપે તો માપી જ બીજું હોય ને.
પણ તો મન જીભ ચોટો હારની બધી.
એ તો જીભ તો ચોટા ગાયબ રે. આહા.
કામની નહીં ગોડા.
આમાં આપણે કોઈ રખો કશું આપી દેવાનું નહીં.
હા, બાકી લાયા એના પૈસા કોણ આવશે? તારો બાપ આવશે.
એ વાત સાચી હોય તારી મદન.
અલે મને ઉભો તો કર, ઉભો તો કર મને.
હા લે પકડ.
અરે આ પકડું, આ પકડું.
આ નીકળતું નહીં, ઉપર ના પડતો.
શું કરે રે બે? કેટલું ખોતર્યું નાના.
તારા દારૂ પી જાય એના પૈસા તારા જ આલવા પડશે.
ઓય અલ્યા એ
લે રખવા રખો ભાઈ, રખો ભાઈ, રખવા રખવા રખવા.
શાંતિ રાખો.
હા
શું કરો તમે બે જણા?
દેખાતો નહીં.
આ શું કર્યું? હજુ આ તો બધા ઉભા હે ને, તો આટલો બધા.
હા એ તો ઉભા જ રહીએ ને, પડી જઈએ હેઠા.
હા, ઓ મારા બેટા, તમે બે જબર કાઢા હો.
હા દારી લા એડ કરો.
હું એ તમને ઈંડા ખોતરવા મોકલ્યા તા હોય, દારૂ પીને આરોટવા નતા મોકલ્યા.
દારૂ દારૂ તો પીવો પડે, દારૂ તો કશું કામ ના થાય.
ઓહો, તો તમે કમ્પ્લીટ થઈ ગયા હો બે બે.
હા જેવું ખોતરું રાખી જોયું, બધા ઉભા ને ઈંડા.
હા, બધા ઉભા જ છે તો દેખાય છે, આ બધા ઉભા જ છે.
હા ભાઈ દાના.
મારા ખોતરાવા નહીં ઈંડા, તમે બે ઘરે જો.
હા દારી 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 લાવા, દારી ગયો.
દારી બારી કશું ના મળે. ઘરે ઉપડો બે જણા.
દારી આલો ને આખું ખેતર ખોદી લઈ જાય બીજા ખેતરમાં.
નહીં કોતર, તમે બે ઘરે ઉપડો. મારા નહીં દારી આલવી કે નહીં ઈંડા ખોતરા. ઉપડો લે.
લે.
અરે ઘરે વગાડજો વગાડજો, ઉપડો ઘરે.
બધા દારી આપણે નહીં આલી આ લોકો.
પી પી ધટ્ટા જેવા થઈ ગયા.
કહો ખેતર ખોદી લઈ જાઓ બધું.
ના ના, અલ્યા નહીં કશું કોતરવું ભાઈ, તમે જો ને, દાડી બાડી કશું ના મળે જો.
રગા દાડી તે આલી રહી તો તારું ખેતર રાખું, શેરીને લઈ જાઓ બીજા ખેતરમાં તો કહેવાનું.
બાપા, હું થયું?
શું થયું?
તમ ભૂ પડ્યા?
હોય પડ્યા, થોડો વધારે પીજો એટલા.
હું પીને આયા?
દારૂ
ચોપડા લાયા?
ચોપડા નહીં લાયો, લખાય દાડી નહીં આલી.
તમ નહીં લાયા? માર નહીં જવાનું. દારૂના પૈસા ચોઈ લાયા?
દારૂના પૈસા બાકી લાયા અમે દારૂ
બાકી લાયા કે તે બાકી ચોપડા લાયા હોય?
તો સારું હતું, પણ નહીં લાયો બાકી.
કેતા જોન લઈ આવો.
અત્યારે કશું હોય નહીં.
બાકી લઈ આવો.
તારા ભરવા તો ભર, ના ભરવું હોય ને તો મારા હંગા દારી હેડ, બાકી ભણું નહીં તારા.
દાડીએ તો કદી ના આવું. મારા ચોપડા જોવો ને જોવો ને જોવો.
ત્યાં તારા ચોપડા
ના ના.
ચોપડા બાપડા કશું નહીં ભાઈ. હા હા, આઈ ગયા ચોપડા વાળા બહાર. આ ભને સીધા પેલા થઈ ગયા છે.
એ છોકરા, ચમ રોઈ?
મારા બાપાએ મને માર્યો.
ચમ મારે તે?
ચોપડા નહીં લઈ આવતા.
ચોપડા નહીં લઈ આવતા? હા, ઓય બે, ઓય બે, ઓય બે.
ઓય બે.
એટલે તાર ભણવું હોય તો એમ કર, હું ચોપડા ને બોપડા હું તને લઈ આલું, બરાબર હે? અને કાલથી તું ભણવા જતો રે. તારા બાપને તો હું ઠપકો આલું તારે હાલ જ, બરાબર? અને ચોકડ એ ઘર જ જો ને, ઓય હતો ખરો હાલ. હાલો, હું જઉં ને ઠપકો આલું અને કાલથી હું તને ચોપડા આલું એટલે તું નિહાળ જતો રહેજે. આ બે જણા આયા, આ બે જણા.
આપણે બે અંગા જઈશું હો ને.
હા વડા,
હા,
એટલે ગોડા ચમ આવરી જ પડી રહી?
કોણ? હા,
કોણ? હા, નહીં ઓળખતો?
એટલે રતાભાઈ તમે આવો આવો, બે બે બે. લે જલા પાણી આવ બાપા.
મારી વાત અભરે જયેલો હોય આટલામાં ચોય નહીં, તને હું પાણી આલે?
જેવો
હો, ઊભો થાય ને મને પાણી ભરી આલ, તું જા.
જરા તમે પી લે જાતે.
ચમ લે? અને આટલો બધો પીન તો હે, પેલા છોકરાને ભણવાનું કરતો નહીં તો આ પૈસા તો લાવી આ દારૂ પીવા.
અરે પૈસા તો ચોહી નહીં મેળવતો.
એટલે એ આમ અત્યારે તો તું પીધેલો હોય ને બે ફોનમાં હી, એટલે અમે હું કેવું તને, આ પેલા છોકરાને ભણવાનું કોક કર, ભણવાનું લે.
એ છોકરો ને બધો ભરશે ને યાર, ખુલી જવાય ને.
એટલે ચોપડા લાવી લેવાના ભણશે રે. અલ્યો આ બાપ, એ ઊભો થા લે.
હા
એ અલ્યા, આ તો બે ફોન થઈ ગયો.
હા,
ઉભા રહેવાના, પોણી છોટેવાના રે, ફોનમાં નહીં આવે. ઓમ તો જો આયા આ દારૂડિયાનું ફોન તો જો, ઉભા રહેવાના, પોણી છોટેવાના ફોનમાં નહીં આવે રે. પોણી છોટેવાના ફોનમાં નહીં આવે રે. પોણી છોટેવાના ફોનમાં નહીં આવે.
બસ બસ.
શું થયું?
હા રતાભાઈ, તમે આવો ઘરે?
શું થયું? ઉભો થા, જો ઉઠ હવે, ઉભો થા.
તમે આયા હો?
ઉવ્વ. અને પેલા છોકરાને ભણવાનું શું કરવાનું હો બોલ?
હા,
ચોપડા બોપડા લાઈ આલ.
ચોપડા લાવી આવ્યો રતાભાઈ, પણ પૈસા ને એવું નહીં, દાડી ગયા હતા અમે,
તે એવું કર્યું,
ઉધાર પીધો દારૂ તો એમાં ફૂલ થઈ ગયા.
ઉધાર પીધો. હા,
કામકાજ
કશું કર્યું નહીં.
કર્યું નહીં ખેડૂતનું.
અને પેલા એ પૈસા આલ્યા નહીં,
પેલા ભાઈએ પૈસા આલ્યા નહીં. તમે એવા હતા રે રફુ ચક્કર જોડે
એટલે તમે બાકી પીને આવતા રહે. અને દારૂ એવો એ આવશે કે પૈસા લેવા તો દારૂડિયો
નહીં આવે, અમે ઘરે રહેતા જ નહીં, જતા રહીએ.
ઘરે ઘરે રહેતા જ નહીં.
ના,
એટલે એને મફત આવ્યો હોય ને.
પૈસા તો આપવા પડે ને, ચાલે ને.
હવે મારી વાત આભાર,
હમ
આ બધું બંધ કરી દે અને ચોક હારી દાડી મજૂરી કર.
હમ
પેલા છોકરાને તો હું ચોપડા લાવી આલું, હું એ રહ્યો જા ભણવા હવારો. મારો છોકરો ને રે બે જણા જા.
તમારા જેવા ભગવાને નહીં લીધા ભાઈ.
પણ મારી વાત અભર, કદી એ દારૂ નહીં પીવાનું એવું મને વચન આલ દે. લે હેડ.
કદી દારૂ નહીં પીવો, મારું વચન.
હા, એમ પીતો નહીં.
અને તમને કહ્યું, તમારા ખેતરમાં દારી મજૂરી કરી એવું હોય તો મને લઈ જાઓ.
આઈ જા હવારો હેન, પેલી વાડ્યો ને બાડ્યો ને પેલા એંડા ને બેંડા બધું હુડવાનું મારે.
એ સારું હેરો, તમે સારું કર્યું, છોકરાને ભણવા માટે આર્થિક મદદ કરી, એ તમારો આભાર.
હા, પણ હવારો અહીં આવી જજે.
એ સારું હો,
એ છોકરાને તો હું ચોપડા લાવી આલું હું ને એને જે બપોરે નેહાથી આવે એવું ખાવાનું બાવાનું બધું આલ દે હું.
એ સારું હેરો.
અને જો મારામાં તું આવે ને મજૂરી તો એ પૈસા મળી જાય તને ખાવાનું મળી જાય.
એ સારું હેરો. સવારમાં હું આવી જાય તમારા ખેતરમાં ફોન કરવા.
નક્કી?
નક્કી નક્કી.
અને નહીં આવે ને તો હવારોમાં ધોકો લઈને આવે.
ના ના, હું સવારમાં આવી જાય. દુકાને તો મને બહુ બીક લાગે હો.
હા એમ.
હા.